આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. શ્રાવણ વદ ચોથ આ દિવસે ઉજવાતું વ્રત એટલે બોળચોથ, જે ગાય પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું પર્વ છે. ગાયને આપણા પુરાણકારોએ માતાનું બિરુદ આપ્યું છે. ગાયને આપણા ઘર આંગણે પાળીને રાખવામાં આવે છે. ગાયના દૂધ, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણકાળથી થતું આવ્યું છે. વળી ગાયની સંતતિ ખેતીકામમાં અત્યંત ઉપયોગી થાય છે. બળદ વડે ખેતર ખેડીને ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ સમાજનું પણ પોષણ થાય છે. ગાય માતા લોકજીવન સાથે વણાયેલી હોવાથી તેના અનહદ ઉપકાર આપણા પર રહેલા છે. આ ઉપકારનું ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી. આ માટે આપણા ઋષિઓએ ગાય માતાનું થોડું પણ ઋણ આપણે ચૂકવી શકીએ એ માટે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ એ માટે એક દિવસ નક્કી કર્યો, જે બોળચોથ તરીકે ઓળખાય છે. આ પર્વના દિવસે ગાય માતા અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. પૂજા કર્યા બાદ બંનેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. પ્રદક્ષિણા કરતા ગાય માતાને અંતરપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે, હે ગાય માતા, અમારું અને અમારા સંતાનોનું હર હંમેશા પોષણ અને રક્ષણ કરો. સ્ત્રીઓ આ પર્વનું વ્રત કરી ગાયને ઘાસ ખવડાવી ગાય માતા પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શ્રાવણ માસની ચતુર્થીએ આ વ્રત જે ગાય માતાની મહત્તા દર્શાવે છે. આ વ્રત એટલે બોળચોથનું વ્રત. આ દિવસે ગાય માતાની પૂજા કરાય છે. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ મનાય છે. માટે જ ગાયની પૂજા કરવાથી તેત્રીસ કરોડ દેવતાઓની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ હતું વ્રતનું મહત્વ. હવે જાણીશું વ્રતની વિધિ. શ્રાવણ માસની વદ ચોથના દિવસે પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ લાલ રંગના ગાય વાછરડાની પૂજા કરવી. આ દિવસે એકટાણું કરવાનું હોય છે. આ દિવસે દાંતરડાથી વાઢેલું અને ખાંડણીમાં ખાંડેલી વસ્તુ ખવાય નહીં. આથી આ દિવસે એકટાણામાં મગ અને બાજરીના રોટલા ખાઈ એકટાણું કરવું. આ દિવસે ખાંડવું નહીં, દાંતરડા કે ચપ્પુથી કાપવું નહીં, તેમજ ચપ્પુથી કાપેલી વસ્તુ પણ ખાવી નહીં, ખાંડેલી વસ્તુ ખાવી નહીં. આ રીતે વ્રત કરી બોળચોથની કથા કહેવી અને સાંભળવી. તો આ કથા વાર્તાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેના દ્વારા તમે કથા સાંભળી શકો છો.